નમસ્કાર. આજે આપણે એક એવી કાલ્પનિક કથાના અંશ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે એમ કે ઘણા પરિવારોમાં કદાચ બનતું જ હોય છે. પૈસા અને સંબંધોની આ જે જટિલ ગૂંચવણ છે ને, આપણે આર્થિક તાણ અને કૌટુંબિક સંબંધો આ શીર્ષક હેઠળની વાર્તાનો પચીસમો ભાગ જોઈ રહ્યા છીએ.
હા, બરાબર.
આ ચર્ચાનો હેતુ એ છે કે આપણે આ પાત્રો વચ્ચેના સંવાદો, એમની પાછળની શું કહેવાય પ્રેરણાઓ અને ખાસ તો પૈસાની લેવડ દેવડને લીધે જે એક અંદરખાને તણાવ ઊભો થાય છે એને સમજવાની કોશિશ કરીએ.
હમ
અહીં મુખ્ય સંઘર્ષ પેલો મણિભાઈ, એમની પત્ની શાંતિવહુ અને સાળા મનસુખ વચ્ચેનો છે. એ લોકો લોન માટે આગ્રહ કરી રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ આની વાત. આ પરિસ્થિતિ તરત જ એક સામાન્ય પણ જટિલ કૌટુંબિક મુદ્દા પર ધ્યાન દોરે છે, નહીં?
બિલકુલ. આ એવો મુદ્દો છે જ્યાં એમ કે પરિવારની અપેક્ષાઓ અને વ્યક્તિની પોતાની આર્થિક સુરક્ષા વચ્ચેનો સંઘર્ષ એકદમ સ્પષ્ટ દેખાય છે. પરિસ્થિતિ જુઓ કેવી છે. શાંતિવહુના ભાઈ મનસુખ એમને દીકરાના લગ્ન માટે પચીસ હજાર રૂપિયા જોઈએ છે.
પચીસ હજાર. પણ કન્યા પક્ષને તો ખાલી પાંચ હજાર જ આપવાના છે ને?
હા, બસ એ જ. એટલે જરૂર પચીસ હજારની છે, પણ દેવાના પાંચ જ છે. અને એ મદદ માટે કોની પાસે જાય છે? બનેવી મણિભાઈ પાસે.
અને એવું લાગે છે કે આ કંઈ અચાનક નથી આવ્યું. મતલબ શાંતિવહુ અને મનસુખે પહેલેથી જ કંઈક ગોઠવ્યું હોય એવું લાગે છે.
બરાબર, એક પૂર્વ આયોજિત યોજના જેવું જ લાગે છે.
મણિભાઈ તો સ્પષ્ટ ના પાડે છે, કે છે કે ભાઈ રોકડા નથી, પૈસા બધા બેંકમાં ફિક્સ ડિપોઝિટમાં પડ્યા છે, જે જે કારણ વ્યાજબી પણ લાગે છે.
હા, કારણ તો વ્યાજબી છે, પણ અહીંથી જ પેલું દબાણ વધવાનું શરૂ થાય છે. શાંતિવહુ જો તરત જ રસ્તો બતાવે છે કે એફડી પર લોન લઈ લો, અને પાછું એમ પણ કહે છે કે મનસુખ અડધું વ્યાજ ભરી દેશે.
એટલે મણિભાઈ માટે તો આ બહુ મોટી દ્વિધા થઈ ગઈ. એક બાજુ પત્ની અને શાળાનું દબાણ,
અને બીજી બાજુ પોતાની મહેનતની કમાણી, પોતાની આર્થિક સુરક્ષાનો ડર. આવી સ્થિતિમાં ઘણા લોકો મુકાતા હોય છે, ખરું ને?
સાચી વાત છે. અને આ બધામાં પેલા સસરાજીની ભૂમિકા પણ ઓછી રસપ્રદ નથી હો. એ દેખીતી રીતે તો દીકરા મનસુખને સરસ સલાહ આપે છે.
હા, પેલી કહેવતો ટાંકીને, કર્જ લે પણ ફરજ ચૂકજે, ને પેલું ચાદર પ્રમાણે પગ પસારજે, નહીતર સંબંધ બગડશે. વાહ, સાંભળવામાં તો બહુ સારું લાગે.
બહુ જ. પણ
પણ અહીં જ વાર્તામાં વળાંક છે. ઈશારો એવો મળે છે કે કદાચ એ પોતે પણ આ આખી યોજના, જેને કટાક્ષમાં કૌભાંડ કહ્યું છે, એમાં ક્યાંક ને ક્યાંક સામેલ હતા.
અચ્છા, એવું?
હા, કારણ કે જુઓ, જ્યારે બેંકમાં જઈને લોન માટે સાક્ષી થવાની વાત આવે છે ત્યારે શું કરે છે? કોઈ બહાનું કાઢીને ત્યાંથી નીકળી જાય છે. એટલે આ દેખીતી સલાહ અને વાસ્તવિક વર્તન વચ્ચેનો જે તફાવત છે ને, એ ઘણું બધું કહી જાય છે.
હમ અને પેલા છુપાયેલા ઈરાદાઓ? મનસુખના મનમાં શું ચાલે છે?
એ તો જાણવું પડે.
એ તો એકદમ સ્પષ્ટ છે. વાર્તામાં જ લખ્યું છે કે મનસુખ મનમાં વિચારે છે, લીધેલ રૂપિયા ક્યાં આપવા છે.
ઓ, એટલે પૈસા પાછા આપવાનો કોઈ ઈરાદો જ નથી?
બિલકુલ નહીં. વ્યાજ ભરવાની વાત તો પછી આવે. અને બીજી બાજુ શાંતિ વહુનો નિશ્ચય જુઓ, બેન ભાઈ એક થઈ ગયા છે અને જીદ છે કે ગમે તેમ થાય જીજાજી પાસેથી પૈસા તો કઢાવીને જ રહેવા છે.
તો મણિભાઈનું શું? એમને આ સમજાતું નહીં હોય?
સમજતા તો હશે જ, પણ એમ કે ફસાયેલા અનુભવે છે. કદાચ પોતાને મનાવવાની કોશિશ કરે છે કે ભાઈ, હું તો ખાલી લોન અપાવું છું, પૈસા તો મનસુખ ભરશે.
હા, એવું વિચારીને કદાચ મન હળવું કરતા હશે.
પણ વાસ્તવિકતા શું છે? જો મનસુખ પૈસા નહીં ભરે તો બેંક કોની પાસેથી વસૂલ કરશે? મણિભાઈની એફડીમાંથી જ ને. એટલે આર્થિક નુકસાન તો છેવટે એમનું જ છે. આ એક શું કહેવાય, દબાણ હેઠળ લેવાયેલો નિર્ણય છે, મનોમન કરેલું સમાધાન છે.
અને છેવટે એ જ થાય છે, દબાણ અને પેલા સસરાજીની શરમ, પિતાજીની શરમથી એના હેઠળ મણિભાઈ માની જાય છે.
હા, હારી જાય છે, લોન અપાવવા તૈયાર થઈ જાય છે, પણ એક શરત મૂકે છે.
શું શરત?
કે ભાઈ, મુદ્દલ અને વ્યાજ સમયસર ભરાઈ જવા જોઈએ. જો કે આ શરતનું પાલન થશે કે કેમ એ તો ભવિષ્ય જ કહેશે, પણ હાલ પૂરતું મણિભાઈએ શરત મૂકી.
અને શાંતિ વહુ તો ખુશ થઈ જાય છે. એમને તો જાણે કોઈ સદકાર્ય પાર પાડ્યું હોય એવો આનંદ થાય છે. અને પાછા મણિભાઈના વખાણ પણ કરે છે.
બરાબર. પણ મણિભાઈના મનમાં જે ચિંતા છે એ એમના છેલ્લા વિચારમાં એકદમ સ્પષ્ટ દેખાય છે. આ સાસરીવાળા મને રોડ પર ન લાવી દે તો સારું. આ એક વાક્ય આખા પ્રસંગનો જે ભાર છે ને એ બતાવી દે છે.
ખરેખર આ કિસ્સો બહુ સરસ રીતે બતાવે છે કે કેવી રીતે પૈસાના વ્યવહારો અને એમાંય ખાસ કરીને જ્યારે પરિવારનું દબાણ ભળેલું હોય ત્યારે સંબંધોમાં કેટલો તણાવ લાવી શકે છે.
હા, અને પેલો સંઘર્ષ પણ દેખાય છે. સામાજિક જવાબદારીઓ નિભાવવી કે પોતાની આર્થિક સુરક્ષા જાળવવી, આ બંને વચ્ચે વ્યક્તિ કેવી રીતે પીસાય છે.
અને પેલી વાત પણ મહત્વની છે કે દેખીતી સલાહ અને અંદરના અસલી ઈરાદાઓ વચ્ચે કેટલો મોટો તફાવત હોઈ શકે છે, જેમ કે સસરાજીના શબ્દો અને મનસુખના મનની વાત.
બિલકુલ. આનાથી વિશ્વાસ તૂટે છે અને સંબંધો પર લાંબા ગાળે ગંભીર અસર પડે છે.
તો આજના આ વિશ્લેષણનો સારાંશ કાઢીએ તો જવાબદારી, કૌટુંબિક દબાણ, આર્થિક સમજદારી અને પેલા છુપાયેલા હેતુઓ, આ બધા વચ્ચે એક જટિલ સંઘર્ષ ચાલી રહ્યો છે.
હા.
પાત્રોની વર્તણૂક અને એમના મનની વાતો આ તણાવને વધારે ઘેરો બનાવે છે.
હા.
અને આ ચર્ચાના અંતે આપણે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી શકીએ. કૌટુંબિક સંબંધોમાં જ્યારે પૈસાની વાત આવે ત્યારે કેટલી વાર આવી એમ કે અવ્યક્ત અપેક્ષાઓ કે છુપાયેલા ઈરાદાઓ નિર્ણયો પર અસર કરતા હશે?
હમ.
અને બીજો સવાલ એ પણ કે જ્યારે વિશ્વાસનો, ભલે ને તે કૌટુંબિક મદદના નામે જ હોય, પણ જ્યારે એનો દુરુપયોગ થાય ત્યારે સંબંધો પર એના લાંબા ગાળાના પરિણામો કેવા આવી શકે? આ મુદ્દા વિચારવા જેવા છે.